હાલો મિત્રો, સ્વાગત છે બધાનું ભાઈ આપણી લાઈવમાં. All message creator. તારા કામે ગયો હતો? હા, તાર બાપા ઓલા ઘેરે સીધો.
ને પપ્પા મારે.
નો મારે તો ઈ તો મારે કાંઈ કામ નથી આ તમારું.
ને તારે મારે.
અને તમે બહુ કવર આવો કે નહીં, એટલે મારે નથી કામ કાંઈ. મારુતિ બંગલો. હાલો મિત્રો. હાલો બધાનું ભાઈ, સ્વાગત છે આપણે લાઈવમાં. આપણે ઘરેથી લાઈવ કરીએ છીએ અત્યારે. હવે રાજુલાથી લાઈવ કરીએ ભાઈ. મારું નામ ભાવેશ છે, Mr.farmer Bhavesh 777 ID છે આપણી. બધા લાઈક, સબસ્ક્રાઈબ અને ચેનલને ફોલો જરૂર કરજો ભાઈ. નું રહેવાનું નકર નથી આપણે કંઈ કામ. તાર બાપાને કહી દો આગળ. હા, કહી દઉં તો હકના બે જવા. ઉઈ જાવ, હાલો ઉઈ જાવ. શું કહેવાય? ઉઈ જાવ. જા, ખાતી ખાઈ તો પેલા ત્યાં ખાઈને આવજે. જા જા, ખાતે દૂધ પીતી જા, દૂધ પરી જા જા. તો તાર મમ્મી બોલા જા. તો હાલો મિત્રો, સ્વાગત છે બધાનું ભાઈ આપણી લાઈવમાં. આવી જાઓ આપણી સાથે લાઈવમાં. મારુતિ. એમ ન કરાય. હાલો મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બધા કોમેન્ટ કરો. કોઈ આવ્યું નથી હજી. હા, આવી ગયા 5 જણા ભાઈ, આવ્યા તો ખરી. હાલો ભાઈ, સ્વાગત છે બધાનું. હા, રમીલા રાઠોડ ટપ હા દિનેશભાઈ, હેલો હેલો. ને એક મેસેજ તો ઓલો હોય થઈ ગયો. હાલો દાઢી વાળો રાણો. હા, દાઢી વાળો રાણો ભાઈ વિપુલ બાઉજી, દિનેશ પટેલ ચિસ્કે, જય માતાજી. ડન ડન, સરસ, લાઈક ડન, thank you. હાલો મિત્રો, આવી તો બધા આપણી લાઈવમાં સ્વાગત છે બધાનું ભાઈ. આપણે ચેનલને લાઈક સબસ્ક્રાઈબ બધા કરજો. તો લાઈવ કहाँ से हो ભૈયા? રાજુલા, રાજુલા ગામ છે ભાઈ. દિનેશ પટેલ. એનો કરે. હા મિત્રો, સ્વાગત છે બધાનું ભાઈ આપણે લાઈવમાં. અરે વાહ, મારા ગામની બાજુમાં, સરસ, ગામની બાજુમાં હિંદોડા ગામના તો અમે રાજુલા ગામના હિંદોડા સતરિયા. ઝાપદર છે બાજુમાં, કોટડી છે, ખાગબાઈ છે. તમારું ગામનું નામ કયું છે ભાઈ? આમ હકની રે, આમ તો બધા જોવે તો આમ જોવે તને તો જો જોવે કઈ. મારું ગામ ચિત્તલ, અમરેલી જિલ્લાનું ચિત્તલ. ચિત્તલ સનેડા વાળું, સનેડા લેવા માટે પ્રખ્યાત ગામડું ચિત્તલ. આખું ગામ સનેડા બનાવે ચિત્તલમાં. દાવડા ચાવડા. જય દ્વારકાધીશ. વસુ 94 94. હા વસુભાઈ, જય દ્વારકાધીશ. હા ઠાકોર, ઠાકોર બાપુજી ક્યાંથી છો ભાઈ? રાજુલાથી. હા ઠાકોર બાપુ દાંત કાઢો બીજું. ચાલો ભાઈ શીતલવાળા, શીતલવાળા ભાઈ જ ને સનેડા વાળું, સનેડાનું ગામ. ત્યાં સનેડા વેચાતા લેવા માટે મળી શકાય, લેવું હોય તેને સનેડો તગો. નીંદર આવે બેટા? હે તો મિત્રો, જેને હજી સુધી આપણી લાઈવમાં ભાઈ લાઈક ન કરી તો લાઈક કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરે, સપોર્ટ કરજો ભાઈ. હમણાં ચેનલ મોનિટાઈઝ થઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય, વાંધો નહીં આવે. હમણાં 6 તારીખ સુધી વાટ જોવાની, 6 તારીખ પછીનું કહે છે કે મોનિટાઈઝ થઈ જાય. પોસ્ટ ટાઈમ ક્લિયર બધો કમ્પ્લીટ થઈ ગયો છે, એટલે હવે 6 તારીખ સુધીની વાટ જોવાની છે. 6 તારીખ પછીનું કહે કે કમ્પ્લીટ થઈ જાય એમ. એમ કે તો ખરી યાર, હાલો મિત્રો, હે બોલ તો ખરી, હે કેમ દાંત આવે પીડા પીડા ને? આમ જો, હાલો મિત્રો, હાલો ભૈયાવો રાજુલા, હે કેમ આજ બોલતી નથી હે કંપુ? હા તો મિત્રો, જે પણ નવા વ્યક્તિ જોઈન થઈ રહ્યા હોય તે વિડીયોને લાઈક કરે, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરે ભાઈ. ઓ બરાબર, બધાનું સ્વાગત છે ભાઈ આપણી લાઈવમાં. બોલે તો ખરે, આવો હાલો, એ હાલો, કેની દાંત કાઢે ગુંકા જેવી કેની તું તને કહું, એ કાલ તો સારું બોલતી હતી. હે એ આવી જાવ, આવી જાવ કેની હે દીપા? હા રોનક સોલંકી, સીતારામ મારા ભાઈ, સીતારામ રોનકભાઈ. હા તો મિત્રો, જેને હજી સુધી આપણી વિડીયોને લાઈક ન કરી હોય તે લાઈક કરે ભાઈ. હા Balaji Makwana, Balaji Makwana, hello hello brother. સુખ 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 સુખ. હા તમારું કયું ગામ છે મારા ભાઈ? રાજુલા ભાઈ, રાજુલા, અમરેલી જિલ્લાનું રાજુલા તાલુકો. એ બેનબા, એ બેનબા, એક ગડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચ અડે પાંચ એમ. હા, રોનકભાઈ સોલંકી રાજુલા. બાલાજી બેન બા ઉઠો, લાઈક કરી દઉં છું અને અમરેલીથી જોઉં છું તમારું લાઈવ. સરસ સરસ, અમારા જિલ્લામાંથી જો ને. Thank you ભાઈ, thank you, thank you બેન, thank you. તને એમ કે thank you, હું કે આમ thank you એમ કીધું કે તો ખરી thank you. સરસ. હું આમ કરે, આમ કરે, હાથ જોડીને આમ કહેવાય, હાલો મિત્રો, શું કહેવાય? બોલતા તને સારું બોલતા આવડે. હાલો મિત્રો, હે થોડી એ થોડી. હા, બાલાજી મકવાણા તને હાથ જોડીને એમ કે, આમ કે, આમ કે તને સીતારામ, હું કે સીતારામ એમ કે. આમ દરેક જો ખરી હરખું, આમ જો હરખું જોતો જો હું કે લે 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 લે, એમ જીભડા થોડા કાઢવાના હોય કઈ? જીભડા કઢાય? જીભડા નો કઢાય. ઓફિશિયલ ફાર્મર આવો ભાઈ, ફાર્મર ઓફિશિયલ, ખેતીવાડી વાળા બંદા. હા, ઓફિશિયલ ફાર્મર ભાઈ, સ્વાગત છે આપણી લાઈવમાં ભાઈ તમારું પણ. આપણે ફાર્મર જ છીએ, તમ તારે સપોર્ટ કરો ભાઈ. માસ્ટર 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 દિનેશ પટેલ ચિત્તલના છે. હા ભાઈ. બાલાજી મકવાણા, દીદી કેટલું ભણો છો? બેનબા, હે બેનબા કેટલા ભણો છો? બેનબા હજી કાંઈ ભણતા ભણતા છે નહીં ભાઈ. બેનબા હજી 3 વર્ષના છે, શું ભણે? બાલાજી મકવાણા હેલો હેલો, તમે ક્યાં ગામથી છો ભાઈ? રાજુલાથી. ભાવેશભાઈ તમે ક્યાંથી? રાજુલાથી, રાજુલા, અમરેલી જિલ્લાનો રાજુલા ભાઈ. અમે અમરેલી શહેરથી છીએ. હા ભાઈ, અમારા જિલ્લામાંથી તમે. માસ્ટર વસાવા, અમે અમરેલીના રાજુલા ગામથી છીએ ભાઈ. ઓફિશિયલ જય સીતારામ, આમ જય સીતારામ, જય સીતારામ. હું કે આમ હાથ જોડીને જય સીતારામ એમ કે. એમ જીભડા કાઢવા નથી કહેતું કે તું જીભડી કાઢશે હે.
બેન બા હુઈ જવાના છે. હે બેન બા, હા બાલાજી કોણા હે હે લે જાય ગયા. એડા મોટા ઝીપડા કઢાય. હે હે હા હા, ગેમ ઓવર બસ, ગેમ ઓવર તો ક્યાંથી કરી નાખું ભાઈ. તો મિત્રો, જે પણ નવા વ્યક્તિ જોઈન થઈ રહ્યા તે અમારી ચેનલને ભાઈ જરૂર સબસ્ક્રાઈબ કરે ને વીડિયો પણ લાઈક કરે ભાઈ. હા, હેલો હેલો ઓફિશિયલ ફાર્મર. પંખો ચાલુ કરવો પડે? હે, પંખો ચાલુ કરવો તો? હે
માવો બનાવશું?
નહીં, હું લાઈવ કરીને બેહો છો ને.
તે માવો નથી બનાવ?
નહીં.
હાલે બનાવો.
એમ તો તો મજા આવે છે માવામાં તો. હાલો મિત્રો, માવો ખાવા.
બનાવીને પાછો બનાવજો.
હા, એ એક મેસેજ નીચે બાલાજી મકવાણા દીદી મારે વાત કરને તો સવારે પપ્પા 10 રૂપિયા આપશે. સરસ, આપણે એના કાકા છીએ, પણ બાપા તારે 10 રૂપિયા આપશે, આપણે કાકા છીએ. ડુગી ડુગી ડમડમ ડુગી ડુગી, આમ તો ભાઈ દૂધી દૂધી ડમડમ કે એમ વીર લાઈફ આમ તો દૂધી દૂધી ડમડમ કે છોકરી તને તને કે એ દૂધી દૂધી ડમડમ કે આમ તું તો બહુ બોલ ને. ભાવેશભાઈ, એકાદ બે વાર કોપીરાઇટ આવેલ હોય તો મોનિટરી થઈ જાય કે? હા ભાઈ, મારે આવેલી છે કોપીરાઇટ ને મારે તો કોમ્યુનિટી ગાઈડલાઈન આવેલી છે ભાઈ. ઓફિશિયલ ફાર્મર, મારે એકવાર કોપીરાઇટ આવેલું છે જે 3 મહિના સુધી મને ખબર ન પડતી, મેં શોર્ટ કાઢી નાખ્યો હતો. એક શોર્ટમાં કોપીરાઇટ આવી હતી ને એક શોર્ટમાં શું કહેવાય કોમ્યુનિટી ગાઈડલાઈન આવી હતી. જોકે અત્યારે એને લીધે જ મોનેટાઇઝ નથી થઈ. આ 6 તારીખ આવે ત્યાં થઈ જાય એમ. આપણે એ શોર્ટે કાઢી નાખ્યો હતો, એટલે શોર્ટને લીધે શું કહેવાય ગાઈડલાઈન વધારે 3 મહિના લગન સખત રહે એમ. એ દૂધી દૂધી ડમડમ તને બોલાવે.
દૂધી દૂધી ડમ, અમને સપોર્ટ કરો, અમે તમને કરીશું સરસ સરસ વિલેજ લાઈફ સ્ટાઇલ. હા ભાઈ, સબસ્ક્રાઈબ કરીને ભાઈ ગમે એક શોર્ટમાં કોમેન્ટ કરી નાખવી એટલે તમને સબસ્ક્રાઈબ મળી રહે ભાઈ. એના લીધે મોડું થાય એમને તો હા ભાઈ, મોડું થાય એની માટે 3 મહિના રાહ જોવી પડે આખી. જ્યારથી તમારામાં સ્ટ્રાઇક આવી જાય ત્યારથી 3 મહિના પછી થાય ને એનું સોલ્યુશન છે. તમને જો આવડતું હોય ને તો એનું સોલ્યુશન થાય, એનું શું કહેવાય, એક્શન લેવાની આવે. એમાં આપણે ક્રોમમાં જઈને આપણે યુટ્યુબ સ્ટુડિયોનું ડેશબોર્ડ ખોલવાનું આવે. એ ડેશબોર્ડમાં એમાંથી ટેક એક્શન લો ને તો તમારે એનું નિવારણ થઈ શકે એમ. બેન બા હુઈ ગયા મારા. દૂધી દૂધી ડમડમ થઈ ગયા. હા, દૂધી દૂધી ડમડમ થઈ ગયા ભાઈ. દૂધી દૂધી ડમડમ, એ દૂધી દૂધી ડમડમ, દૂધી દૂધી ડમડમ તો હોઈ ગયા ભાઈ. નંબર આપો તો તમારો કોન્ટેક્ટ કરીશું. તરત મને કોમેન્ટ કરી દો ને, હું આપી દઈ તમને. Vaghela Vishal, hello hello. જય માતાજી. મુંબઈથી સંધુભાઈ માંડવલિયા, કેમ છો ભાઈ? મજામાં? સંધુભાઈ માંડલિયા મુંબઈથી. શું છે મુંબઈમાં દિહાળો હાલે કે મુંબઈમાં મોજે દરિયા. ના વાઘેલા, જય મેલડીમાં. દૂધી દૂધી ડમડમ તો તમારે લટકી જાય. મેં તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલ છે. સરસ સરસ ભાઈ. મેં તમારા વિડીયોમાં કોમેન્ટ કરી છે, તમે મને રિટર્ન કરી દીજે. ઓકે ભાઈ. ઓફિશિયલ ફાર્મ, તમે નસીબદાર છો કે તમારા ઘરે દીકરી છે ભાઈ. હા, અમે કાકો દીકરી છીએ, સિયા દીકરી પણ કાકો દીકરી છીએ એમ.
કેવું કરવાનું કા?
માણા કહેતા હોય ને, માણા શું ખબર હોય.
એ મેસેજ કેમ હાઈડ થઈ ગયા? દીકરી તો દીકરી કહેવાય ને ભાઈ. હા ભાઈ, એ તો છે જ તને. ભાઈ નહીં કે આપણી કહેવાય, કહેવાય હું છોકરી આપણી.
તમારે સારી કોમેન્ટ આવે.
એ તો જેવા માણાની સંગત હોય એવી આવે લે.
દીકરો પાસે
આપણે આપણે હારા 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 રાખીએ, શું કામ ખરાબ કોમેન્ટ આવે કોઈની એમ.
દીકરો લાઈવ સબસ્ક્રાઇબ એવું જ બોલ્યા કરે.
એ સારું, કોઈ ખરાબ કોમેન્ટ કરે ને તો મજા આવે એમ. હાલો દૂધી દૂધી ડમડમ, દૂધી દૂધી ડમડમ હસોડા ખોવાઈ ગયા. સારું સરસ થઈ.
એટલે.
હા, ચંદુભાઈ, ચંદુભાઈની કોમેન્ટ આવેલી છે. જય માતાજી મુંબઈ વાળા Chandubhai. View channel and YouTube. Hello Chandubhai, ચંદુભાઈને subscribe થઈ ગઈ છે ને. નવા મુંબઈમાં નવા રામ રામ કેવી રીતે જોવું? અને તમારે એને કે પેડ પ્રમોશન થઈ ગયેલી છે ને ચંદુભાઈને તો. શું વાત છે ચંદુભાઈ, 12.5K subscribe છે ને ચેનલ તમારી શું કહેવાય અર્નિંગ કરવા માંડી તો.
Official farmer.
Light ક્યાંથી થાય?
એ આમાં ફેસ લે છે ને,
આઈડી.
જમીદાર 105 ઓફિશિયલ ફાર્મરની આઈડી છે ને. તો હાલો મિત્રો, આપણે લાઈવ અહીંયા સમાપ્ત કરીએ. કાલે લાઈવ પાછા થશું ઘડીક. કેમ બંધ નથી થતો? હે ના.